જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP EDUCATION 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે સેવા પડતર પદ્ધતિ 2માં હોટેલ સેવા પડતર પદ્ધતિ અંગેનો દાખલો. દાખલા નંબર 3, હોટેલ ગેલેક્સી, નરસીંહ મહેતા યુનિવર્સીટી 2021માં પૂછેલ દાખલાનો ઉકેલ. આ દાખલામાં કુલ રૂમ દિવસોને આધારે ગણતરી કરવાની છે. રૂમ નોકરના પગારની ગણતરી, લાઇટિંગ અને હીટિંગ ખર્ચની ગણતરી અને પાવર ખર્ચની ગણતરી કરવાની હોય ત્યારે તો કુલ રૂમ દિવસોને આધારે આ ખર્ચની ગણતરી કરી પડતરના પત્રકમાં દર્શાવવાના છે. તો સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. ગેલેક્સી હોટેલની નીચેની માહિતી પરથી રૂમ દીઠ કેટલું ભાડું ચાર્જ કરવું તેની ગણતરી કરો, જેમાં વ્યાજ સિવાયની પડતર પર 25% નફો ચડાવવાનો છે. સ્ટાફનો પગાર 6 માસિક છે, એટલે કે અર્ધવાર્ષિક છે, રૂપિયા 80,000. 2, રૂમ નોકરનો પગાર માસિક રૂપિયા 60. દરેક રૂમ માટે એક નોકર છે. જ્યારે રૂમ રોકાયેલા હોય ત્યારે જ તેને પગાર ચૂકવવામાં આવે છે. 3, લાઇટિંગ, હીટિંગ અને પાવર ખર્ચ અંગેની વિગત. તો દરેક રૂમ જ્યારે રોકાયેલા હોય ત્યારે આખા મહિના માટે લાઇટિંગનો ખર્ચ રૂપિયા 50 આવે છે. જ્યારે પાવરનો ઉપયોગ શિયાળામાં જ થાય છે અને જ્યારે રૂમ રોકાયેલા હોય ત્યારે મહિના માટે તેનો ખર્ચ રૂમ દીઠ રૂપિયા 20 આવે છે. 4, મકાનનું સમારકામ રૂપિયા 5,000 ત્રિમાસિક છે, એટલે કે દર 3 માસે ચૂકવાય છે. 5, ચાદરો, ટેબલ ક્લોથ વગેરે રૂપિયા 800 માસિક ખર્ચ છે. 6, પરચુરણ ખર્ચ રૂપિયા 13,200 વાર્ષિક છે. આંતરિક સુશોભન અને પડદા વગેરે અંગે રૂપિયા 20,000 વાર્ષિક ખર્ચ તરીકે થાય છે. આ ઉપરાંત મકાન કે જેની મૂળ કિંમત રૂપિયા 8 લાખ છે તેના પર 5% ઘસારો ગણવાનો છે અને સાધનો પર 10% ઘસારો ગણવાનો છે. 9, મકાન અને સાધનોમાં થયેલ કુલ રોકાણ રૂપિયા 10 લાખ પર 5% લેખે વ્યાજ વસૂલ કરવાનું છે, એટલે 10 લાખમાં 8 લાખ મકાન છે, જ્યારે 2 લાખ સાધનો થશે. હોટલમાં 200 રૂમ છે. આ રૂમ ઉનાળામાં 80% ભરાયેલા જ રહે છે અને શિયાળામાં 70% ખાલી રહે છે. એનો મતલબ એમ થયો કે શિયાળામાં ફક્ત 30% ભરાયેલા છે. શિયાળો અને ઉનાળાની મુદત દરેકની અડધા વર્ષની ગણવાની છે, એટલે કે 6 માસ શિયાળો અને 6 માસ ઉનાળો ગણવાનો છે. મહિનાના 30 દિવસ ધારવાના છે, એટલે કે દરેક મહિનામાં 30 દિવસ છે. તો આ દાખલો નરસીંહ મહેતા યુનિવર્સીટી 2021માં પૂછાયેલ છે, તેનો ઉકેલ આપણે મેળવીશું. તો સૌપ્રથમ આપણે રૂમ દિવસોની ગણતરી કરવાની છે અને તેમાં પણ આપણે શિયાળા માટેના રૂમ દિવસો અને ઉનાળા માટેના રૂમ દિવસોની ગણતરી કરીશું.
તો નોંધ નંબર 1 કરીશું, કુલ રૂમ દિવસોની ગણતરી. તો કે હોટેલમાં કુલ રૂમ 200 છે, જેમાં ઉનાળામાં 80% ભરાયેલ છે અને શિયાળામાં 70% ખાલી છે, એટલે કે 30% ભરાયેલ છે. શિયાળો અને ઉનાળાની મુદત છે એ 6 માસ ગણવાની છે અને મહિનાના દિવસ 30 ગણવાના છે. તો કુલ રૂમ દિવસો માટેનું સૂત્ર થશે રૂમની સંખ્યા ગુણ્યા વપરાશની ટકાવારી ગુણ્યા મહિનાની સંખ્યા ગુણ્યા મહિનાના દિવસો. તો પહેલાં આપણે ઉનાળા માટે જોઈશું. તો ઉનાળા માટે કુલ રૂમ 200 છે, જેમાં 80% ભરાયેલ રહે છે, એટલે કે વપરાશની ટકાવારી 80% ગુણ્યા 6 માસ, એટલે કે શિયાળો ઉનાળો 6 માસનો ગણવાનો છે અને મહિનાના દિવસ 30. તો 200 ગુણ્યા 80% ગુણ્યા 6 માસ ગુણ્યા 30 દિવસ કરીશું તો ઉનાળાના રૂમ દિવસો મળશે 28,800. તેવી જ રીતે આપણે શિયાળાના રૂમ દિવસો ગણવાનો છે. તો શિયાળાના રૂમ દિવસો બરાબર રૂમની સંખ્યા 200, 70% ખાલી રહે છે એટલે 30% ભરાયેલ થશે, એટલે 200 ગુણ્યા 30% ગુણ્યા 6 માસ ગુણ્યા 30 દિવસ એટલે થશે 10,800. સરવાળો કરીશું તો શિયાળો અને ઉનાળાના રૂમ દિવસોનો તો 28,800 વત્તા 10,800 કરીશું તો કુલ રૂમ દિવસો મળશે આપણને 39,600. તો આ રૂમ દિવસો છે એ 39,600 છે, તેને આપણે પડતરના પત્રકમાં ઉપર દર્શાવી દેવાના છે. તો બનાવીશું આપણે હોટેલ ગેલેક્સીનું સેવા પડતર પત્રક. હેડિંગ આપીશું ગેલેક્સી હોટેલનું સેવા પડતર પત્રક, કુલ રૂમ દિવસો 39,600, નોંધ 1 મુજબ વિગત અને રકમ રૂપિયા. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આપણે પડતરનું પત્રક છે એ એક પાનામાં બનાવી લેવાનું છે. હવે એક પછી એક વિગત જોઈતા જઈશું અને તેની પત્રકમાં અસર આપતા જઈશું. તો દાખલામાં 1 નંબરની વિગત છે, સ્ટાફનો પગાર 6 માસિક એટલે કે અર્ધવાર્ષિક રૂપિયા 80,000 છે. તો દર 6 મહિને 80,000 ચૂકવાય છે, તો વર્ષમાં 2 વખત 6 માસ આવે તો 8 દુને 16, સ્ટાફનો પગાર 1,60,000 પડતરના પત્રકમાં દર્શાવાશે. પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું સ્ટાફનો પગાર અર્ધવાર્ષિક છે માટે 2 વખત 2 વડે ગુણીશું, 80,000 ગુણ્યા 6 કરીશું તો મળશે 1,60,000. સ્ટાફ પગાર પછી વિગત આપી છે, રૂમ નોકરનો પગાર માસિક રૂપિયા 60, દરેક રૂમ માટે એક નોકર છે, જ્યારે રૂમ રોકાયેલ હોય ત્યારે જ તેને પગાર ચૂકવવામાં આવે છે. એટલે કે માસિક 60 છે તો આપણે દૈનિક શોધવો હોય તો એને 30 વડે ભાગવા પડે, તો 60 ભાગ્યા 30 કરીશું તો દૈનિક આપણને 2 રૂપિયા પગાર મળશે, અથવા તો બીજી રીતે પણ એને ગણતરી કરી શકીએ. તો સૌપ્રથમ આપણે કરીશું રૂમ નોકરના પગારની ગણતરી. તો નોંધ નંબર 2 કરીશું રૂમ નોકરના પગારની ગણતરી. તો એની માટે આપણે શિયાળો અને ઉનાળાના દિવસો ધ્યાનમાં લેવાના છે અને મહિનાના દિવસ 30 ધ્યાનમાં લેવાનો છે અને મહિનાનો પગાર 60 રૂપિયા છે. તો 60ને 30 વડે ભાગી અને 28,800 વડે ગુણીશું તો આપણને રૂમ નોકરનો પગાર મળશે. તો રૂમ નોકરનો પગાર થશે, સૂત્ર રૂમ નોકરનો પગાર બરાબર રૂમ દિવસો ગુણ્યા માસિક ખર્ચ છેદમાં મહિનાના દિવસો. તો પહેલાં આપણે ઉનાળા માટે શોધીશું. તો ઉનાળા માટેના રૂમ દિવસો છે 28,800, માસિક ખર્ચ છે 60 અને મહિનાના દિવસ છે 30. તો 28,800 ગુણ્યા 60 ભાગ્યા 30 કરીશું તો ઉનાળાનો રૂમ નોકરનો પગાર મળશે 57,600. તેવી જ રીતે શિયાળા માટે શોધીશું તો શિયાળા માટેના રૂમ દિવસોની નોંધ નંબર 1માં ગણતરી છે 10,800, માસિક ખર્ચ છે 60 રૂપિયા અને દિવસો છે મહિનાના 30. તો 10,800 ગુણ્યા 60 ભાગ્યા 30 કરીશું તો શિયાળાનો રૂમ નોકરનો પગાર મળશે 21,600. કુલ સરવાળો કરીશ તો કુલ રૂમ નોકરનો પગાર મળશે 57,600 વત્તા 21,600, 79,200. તો રૂમ નોકરનો પગાર મળ્યો છે 79,200, જેને આપણે પડતરના પત્રકમાં દર્શાવીશું અને વિગતમાં લખીશું રૂમ નોકરનો પગાર નોંધ 2 મુજબ 79,200. તો જઈશું પડતરના પત્રકમાં. તો પડતરના પત્રકમાં વિગતમાં લખીશું રૂમ નોકરનો પગાર નોંધ 2 મુજબ, રકમના ખાનામાં લખીશું 79,200. રૂમ નોકરના પગાર બાદ લાઇટિંગ, હીટિંગ અને પાવર અંગેની ગણતરી છે. તો સૌપ્રથમ આપણે લાઇટિંગ અને હીટિંગ માટે જોઈશું. તો દરેક રૂમ જ્યારે રોકાયેલા હોય ત્યારે આખા મહિના માટે લાઇટનો ખર્ચ રૂપિયા 50 આવે છે. આખા મહિનાનો 50 છે. આપણે એક દિવસનો ધ્યાનમાં લઈ અને રૂમ દિવસો વડે ગુણવાનો છે. તો બંને ઋતુ માટે આપણે ગણવાનો છે, શિયાળો અને ઉનાળો માટે લાઇટિંગ અને હીટિંગ ખર્ચની ગણતરી. તો લાઇટિંગ અને હીટિંગ ખર્ચની ગણતરી વખતે સૂત્ર મૂકવાનું છે, લાઇટિંગ અને હીટિંગ ખર્ચ બરાબર રૂમ દિવસો ગુણ્યા માસિક ખર્ચ ભાગ્યા મહિનાના દિવસો. તો સૌપ્રથમ આપણે ઉનાળા માટે ધ્યાનમાં લઈશું. તો ઉનાળા માટેના જે દિવસો છે એ 28,800 છે, માસિક ખર્ચ છે એ 50 રૂપિયા છે અને મહિનાના દિવસ 30 છે, તો ભાગ્યા 30 કરીશું. તો 28,800 ગુણ્યા 50 ભાગ્યા 30 કરીશું તો લાઇટિંગ અને હીટિંગનો ખર્ચ મળશે ઉનાળા માટે 48,000. તેવી જ રીતે આપણે શિયાળા માટે શોધવાના છે. તો શિયાળા માટેના રૂમ દિવસો છે 10,800 ગુણ્યા માસિક ખર્ચ 50 ભાગ્યા મહિનાના દિવસ 30 કરીશું તો 10,800 ગુણ્યા 50 ભાગ્યા 30 કરીશું તો મળશે આપણને 18,000. આમ લાઇટિંગ અને હીટિંગનો કુલ ખર્ચ મળશે 48,000 વત્તા 18,000 બરાબર 66,000, જેને પડતરના પત્રકમાં દર્શાવવાનો છે. તો પડતરના પત્રકમાં જઈશું અને વિગતમાં લખીશું લાઇટિંગ અને હીટિંગ ખર્ચ અને રકમના ખાનામાં દર્શાવવાના છે 66,000.
તો જઈશું આપણે પડતરના પત્રકમાં. પડતરના પત્રકમાં વિગતમાં લખીશું લાઇટિંગ હીટિંગ ખર્ચની ગણતરી નોંધ 2 મુજબ રકમ રૂપિયા 66,000. લાઇટિંગ અને હીટિંગ ખર્ચ બાદ છે ગણતરી પાવરની. તો પાવરનો ઉપયોગ શિયાળામાં જ થાય છે. જ્યારે રૂમ રોકાયેલ હોય ત્યારે મહિના માટે તેનો ખર્ચ રૂમ દીઠ રૂપિયા 20 આવે છે. તો આપણે પાવર ખર્ચની ગણતરી ફક્ત શિયાળાની 6 માસ માટે જ કરવાની છે. તો તેની માટે આપણે શિયાળાના જ રૂમ દિવસો ધ્યાનમાં લેવાના છે, ઉનાળાના રૂમ દિવસો ધ્યાનમાં લેવાના નથી. તો નોંધ 4 કરીશું પાવર ખર્ચની ગણતરી. પાવર ખર્ચ બરાબર રૂમ દિવસો ગુણ્યા માસિક ખર્ચ ગુણ્યા ભાગ્યા મહિનાના દિવસો. હવે આપણે ફક્ત શિયાળા માટે જ ધ્યાનમાં લેવાના છે, તો શિયાળાના રૂમ દિવસો લઈશું 10,800 ગુણ્યા માસિક ખર્ચ આપણને આપ્યો છે 20 ભાગ્યા મહિનાના દિવસ કરીશું 30. 10,800 ગુણ્યા 20 ભાગ્યા 30 કરીશું તો શિયાળા માટેનો પાવર ખર્ચ મળશે આપણને 7,200, જેને આપણે પડતરના પત્રકમાં દર્શાવવાનો છે અને વિગતમાં લખવાનું છે પાવર ખર્ચ નોંધ 4 મુજબ. તો વિદ્યાર્થી મિત્રો, જઈશું પડતરના પત્રકમાં અને લખીશું પાવર ખર્ચ. પડતરના પત્રકમાં વિગતમાં લખીશું પાવર ખર્ચ નોંધ 4 મુજબ અને રકમના ખાનામાં લખીશું રૂપિયા 7,200. પાવર ખર્ચ પછીની વિગત છે મકાનનું સમારકામ રૂપિયા 5,000 ત્રિમાસિક આપ્યું છે. જ્યારે ત્રિમાસિક આપ્યું હોય ત્યારે વર્ષમાં 3 વખત 4 માસ, ત્રિમાસિક 4 વખત આવે એટલે 5,000ને આપણે 4 વડે ગુણી અને સમારકામનું ખર્ચ મૂકવાનું છે. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું મકાનનું સમારકામ ખર્ચ ત્રિમાસિક છે એટલે 5,000 ગુણ્યા 4 બરાબર થશે 20,000. ત્યારબાદની વિગત છે ચાદર, ટેબલ ક્લોથ વગેરે રૂપિયા 800 માસિક ખર્ચ છે. તો માસિક હોય તો આપણે 12 વડે ગુણી અને રકમના ખાનામાં દર્શાવવાના છે. તો થશે 12 અને 96 એટલે 9,600 રૂપિયા થશે ચાદર, ટેબલ ક્લોથ વગેરેનો ખર્ચ. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું ચાદર અને ટેબલ ક્લોથ 800 ગુણ્યા 12 બરાબર 9,600 રકમના ખાનામાં દર્શાવીશું.
ત્યારબાદ પરચુરણ ખર્ચ રૂપિયા 13,200 વાર્ષિક આપ્યો છે, તો પૂરેપૂરો આપણે વાર્ષિક દર્શાવી દેવાનો છે. પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું પરચુરણ ખર્ચ અને રકમના ખાનામાં લખીશું 13,200. પરચુરણ ખર્ચ બાદ આંતરિક સુશોભન અને પડદા વગેરે રૂપિયા 20,000 વાર્ષિક છે, એટલે આંતરિક સુશોભન અને પડદાનો ખર્ચ આપણે 20,000 વાર્ષિક દર્શાવી દેવાનો છે પૂરેપૂરો. વિગતમાં લખીશું આંતરિક સુશોભન અને પડદાનો ખર્ચ, રકમમાં લખીશું 20,000 રૂપિયા. ત્યારબાદ દાખલામાં મકાન કે જેની મૂળ કિંમત રૂપિયા 8 લાખ છે તેના પર 5% લેખે ઘસારો ગણવાનો છે. તો 8 લાખના 5% કરીશું તો 40,000 ઘસારો આપણે પડતરના પત્રકમાં મકાન પરનો દર્શાવવાનો છે. વિગતમાં લખીશું મકાન પર ઘસારો 8 લાખના 5% લેખે થશે રૂપિયા 40,000. ત્યારબાદ સાધનો પર ઘસારો 10% લેખે ગણવાનો છે. તો કુલ રોકાણ મકાન અને સાધનોનું 10 લાખ છે, એમાંથી મકાન 8 લાખ થયું તો બાકીના 2 લાખ છે એ સાધનો થશે અને 2 લાખ પર આપણે 10% લેખે ઘસારો ગણવાનો છે. પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું સાધનો પર ઘસારો. કુલ રોકાણ 10 લાખ છે, જેમાંથી 8 લાખ છે એ મકાન છે, તો બાકીની 2 લાખની રકમ થશે સાધનો, અને સાધનો 2 લાખના 10% લેખે કરીશું તો ઘસારો મળશે 20,000. હવે દાખલામાં બધી જ વિગતોની અસર અપાઈ ગઈ છે, તો બધા જ રકમનો સરવાળો કરીશું તો કુલ પડતર વ્યાજ સિવાય 1,60,000 વત્તા 79,200 વત્તા 66,000 વત્તા 7,200 વત્તા 20,000 વત્તા 9,600 વત્તા 13,200 વત્તા 20,000 વત્તા 40,000 વત્તા 20,000 કરીશું તો પડતર છે એ વ્યાજ સિવાય મળશે 4,35,200. હવે દાખલામાં આપણને સૂચના છે એ મુજબ આપણે નફાની ગણતરી કરવાની છે. તો દાખલામાં આપણને સૂચના આપી છે કે વ્યાજ સિવાયની પડતર પર 25% લેખે નફો ચડાવવાનો છે. તો આપણે પડતર ગણી લીધી છે, એના 25% નફો ચડાવીશું અને વ્યાજ સિવાયની પડતર શોધીશું.
તો વિગતમાં લખીશું 4,35,000, એના 25% લેખે નફો કરવાનો છે, તો 4,35,200ના 25% કરીશું તો નફો મળશે 1,08,800. 4,35,200માં 1,08,800 કરીશું તો મળશે 5,44,000, જે રોકાણોના વ્યાજ સિવાયની કુલ આવક છે. હવે આમાં આપણે રોકાણોનું વ્યાજ ઉમેરીશું તો આપણને વ્યાજ સહિતની કુલ આવક મળશે. તો જેમ પડતર 4,35,200 છે એના 25% કરશો તો નફો મળશે 1,08,800 અને રોકાણોના વ્યાજ સિવાયની કુલ આવક છે એ હોટલની મળશે 5,44,000. હવે આપણે વ્યાજની રકમ ઉમેરવાની છે, તો મકાન અને સાધનોમાં થયેલ કુલ રોકાણ રૂપિયા 10 લાખ પર 5% લેખે વ્યાજ ગણવાનું છે. તો 10 લાખના 5% કરીશું તો વ્યાજ મળશે 50,000, જે આપણે કુલ આવકમાં ઉમેરી દેવાનું છે અને આવક શોધવાની છે. તો વિગતમાં લખીશું રોકાણોનું વ્યાજ 10 લાખના 5% લેખે રૂપિયા 50,000. 5,44,000માં 50,000 ઉમેરીશું તો કુલ આવક મળશે આપણને 5,94,000, એટલે કે વ્યાજ સહિતની કુલ આવક મળી આપણને 5,94,000. તો હવે આપણે રૂમ દિવસ દીઠ ભાડું નક્કી કરવાનું છે. તો પથારી દીઠ ભાડું નક્કી કરવાનું હોય તો પથારી દીઠ ભાડું બરાબર કુલ વેચાણ કિંમત છેદમાં કુલ વાર્ષિક પથારી. તો કુલ વેચાણ કિંમત કે કુલ આવક છે 5,94,000 અને કુલ રૂમ દિવસે છે 39,600. તો 5,94,000ને 39,600 વડે ભાગીશું તો પથારી દીઠ ભાડું મળશે 15,000. તો આવી રીતે આપણે જે દાખલાનો જવાબ માગ્યો તો એ આપણે નક્કી કરી લીધો 15 રૂપિયા. તો મિત્રો ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે પણ રૂમ દિવસોને આધારે પાવર ખર્ચ, લાઇટિંગ હીટિંગ ખર્ચની ગણતરી કરવાની હોય અને નોકરોનો પગાર ગણતરી કરવાની ત્યારે આ મુજબ ગણવું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.